Hello YouTube family, તો આજ આપણે ગોવાની ગાડી ભરાઈ ગઈ છે અને અત્યારના 11 વાગ્યા છે. અને આપણે જો આપણું ગામ છે થળસર, આપણા ગામનું બોર્ડ છે અહીંયા. તો આપણે આજે ઘરેથી નીકળ્યા છીએ. આપણે કમલેશીને બે અમે નીકળી ગયા છીએ હવે ઘરેથી. વાહનની વાટ જોઈએ છીએ, ઇકો બીકો આવે એમાં બેસી જઈએ. કાં કમલેશી? જો આપણા ઉપર દેખાય આપણા રામાપીરનું મંદિર છે. હા, જો. હા, એ કે વિદાય લીધી છે. હા, જો આપણા મંદિર છે રામાપીરનું.
હે.
ફાઇનલ દોસ્ત, આપણે ઇકો આવી ગયો છે અને આપણે હવે નીકળ્યા છીએ ગાડીમાં. તો આપણે કમલેશી અંદર બેસી ગયા છે. જો કમલેશી બેસી ગયા અંદર અને આપણા ગામના પોપટસિંહ. જો આપણે, હા, તો આપણે હવે નીકળી ગયા છીએ. આપણા બકુલભાઈ વિડીયો ઉતારે એ જગ્યા. ફાઇનલી દોસ્તો, અત્યારે 1 વાગ્યો અને આપણે નારી છોકરી પૂગ્યા છીએ. તો આપણે કમલેશી જાય છે આગળ અને હવે આપણે 1 વાગ્યો છે તો હવે જમી કાઢી નાખી, પછી હાલશું આગળ. તો આપણે પહેલાં જમી આવીએ હોટલે. તો આગળ બન્યા રહીએ, આપણે હોટલે જઈએ છીએ આગળ. આપણે હોટલે બેસી ગયા છે જમવા. હા કમલેશજી, હા યાર.
ફાઇનલી દોસ્તો, આપણે શાક સેવ ટમેટાનું અને રોટલા આવી ગયા છે. તો આપણે ગમે સાઈઝ કાઢી નાખી છે. ફાઇનલી દોસ્તો, આપણે ઓફિસથી ગાડી નીકળી છે. જો આપણે કમલેશી લઈને આવે છે ગાડી. આ નારી છોકરી છે આગળ. જો આજ આપણે નાની આઈસર ગાડી લઈને જવાનું છે. હાલો, તો હવે આપણે આગળ મળીએ. આપણે પેલા ગેસ નખાવા જઈએ. હવે ગેસ નખાવાનો છે. ફાઇનલી દોસ્તો, આપણે અત્યારે પંપે આવી ગયા છે ગેસ નખાવા માટે. તો આપણે અત્યારે ગાડી ભરાય છે ગેસ, તો પછી આપણો વારો આવશે. જો હવે આપણી ગાડી પડી છે. અમે કમલેશી મેં તો બેઠા છે, આપણે ગેસ નખાવાનો છે. હવે ગાડી ભરાઈ નીકળી ગઈ છે, તો આપણી ગાડી આવે છે કમલેશ લાઈન. જો આપણી ગાડી છે. હાલો, આપણે ઢાંકણ બાકણ ખોલી નાખીએ હવે. આપણે કમલેશ પૂરવા બીજા છે ગેસ. તો ફાઇનલી દોસ્તો, આપણે ગેસ તો આપણે કમલેશી બિલ પૈસા પૈસા દઈને આવ્યા છે. તો હવે આપણે ચાલુ કરીને રિવર્સ મારી આ હજી આપણે થોડીક બ્રેક સેટ કરાવવાની છે. થોડીક બ્રેક ઓછી લાગે છે, તો આપણે પહેલાં બ્રેકનું કામ કરાવવા જવું છે, પછી આપણે અહીંથી ગોવા માટે નીકળીશું. ફાઇનલી આપણે અત્યારે ધોલેરા હાઈવે પર ચડી ગયા છીએ હવે. હવે આપણે આગળ કઈ જગ્યાએ છે ગમે છે આપણે બ્રેક સેટ કરાવવાનો?
હા, નારી ચોકડી પેલા, નારી પેલા.
નારી પહેલા અહીંયા. હા,
નારી ગામ પેલા રિલાયન્સ નો પંપ છે ને ત્યાં આગળ.
ત્યાં કરાવવાનું છે એમ ને? હા, તો હાલો હવે આપણે પેલા બ્રેક સેટ કરાવીએ. બ્રેક વગર હવે આમ સેટ કર્યા વગર હલાય નહીં અત્યારે. ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે ગેરેજે બ્રેક સેટ કરાવવા. ગેરેજ છે બ્રિજની પાસે જ છે, કઈ બહુ આગી છે નહીં ગેરેજ.
ભાઈ, થોડુંક આપણે ગ્રીસ પણ ફોડાઈ લઈએ. હવે આપણે ગ્રીસ ફોડવા માંડ્યા છે. ફાઇનલી દોસ્તો, આપણે અત્યારે પીપરી પૂગ્યા છીએ અને ચા પીવા ઊભી રાખી છે. તો આપણી આ ગાડી. કમલેશ હુતા છે કે મારે ના પીવી, તો તું એક પીઆઈ મને કે. તો હવે હું એકલો પીવા જાઉં છું ચા. થોડી વસ્તુ લાવવાની છે, લેતા આવીએ.
તો ફાઇનલી આપણે જો ચા પાણી પીને હવે નીકળ્યા છે. અંગુર છે, જો ગાડી હાંકે છે. ફાઇનલી જો આ ભાઈ હોટલના માસી આપણે ઊભા છે. જો પૈસા ઉભરાવે છે. ઓ અંગૂઠી બેઠા છે. હા, ફાઇનલી ભાઈ હમણાં નીકળી ગયા છે હવે અહીંથી. હરો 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 જવા દઈએ છે. હવે ક્યાં સુધી હાલે કાંઈ નક્કી નથી. જ્યાં સુધી હાલે ને સુધી હાંકશું, પછી આપણે હોઈ જઈશું.
ચા પાણી પીધા અમને?
હા, ચા પાણી પીધા.
હા,
પાછા ભાગ્યા અહીંથી લીમડેથી.
વિડીયોમાં બન્યા રહેજો.
અત્યારે આપણે બોરસદ ભૂગવા આવ્યા છીએ. તો આપણે હવે બોરસદ ભૂગવા આવ્યા છીએ. કાં કમલેશ છે?
હા,
બોરસદ ભૂગવા આવ્યા છીએ.
બોરસદ ટોલ નાકે કિસ્મત કાઠિયાવાડી હોટલે પહોંચ્યા છે.
હા,
ધર્મજ પહોંચ્યા, ધર્મજવાળા બ્રિજ ઉપર.
ધર્મજવાળા બ્રિજ ઉપર. હવે આપણે જેટલી હાલે એટલી હાંકશું અને પછી આપણે હુઈ જવાનું છે, કારણ કે આજ આપણે ભાવનગરથી મોડા નીકળ્યા, નકર તો આપણે અત્યારે સુરત પૂગવાની તૈયારી હોત. કાં કમલેશ છે?
હા હો,
આજ આપણે બપોરે કેટલા 2:30 વાગ્યા વાળા નીકળ્યા ને નથી.
બહુ મોડું થઈ ગયું.
હા, આપણે થોડુંક બધું બ્રેક ને આ ને તે બહુ કામ કરાવ્યું એટલે આપણે થોડુંક થઈ ગયું આજ મોડું. એટલે આપણે આજે ગમે ને ક્યાંક જ્યાં પૂગાય ને પૂગશું ને પછી હુઈ જાવ, બીજું તો શું કરવાના, નકર અત્યારે આપણે સુરત પૂગ્યા હોત. તો આગળ આપણે વિડીયોમાં બનાવી દેજો. હવે આપણે અહીંયા આગળ થોડુંક હાલશે એટલે ટોલ નાકું આવશે બોરસદ વાળું. તો ફાઇનલી અત્યારે આપણે બોરસદ ટોલ નાકે પૂગી ગયા છીએ. જવા બોરસદ ટોલ નાકું છે. કાં ગમે છે?
હા, બોરસદ ટોલ નાકું છે આપણું. હા, બ્રેક અમારા લાઇનર પટ્ટા બહુ શોર્ટ, હું બહુ અવાજ કરે છે યાર.
લાઈન પટ્ટાને આપણે કરાવ્યું પણ કઈ છું નહીં હરખું બરોબર. કેમ કેવું?
હું ચેક કરે છે?
હા, ખોલ દે એમ કે બિલ્ડિંગ તોડે.
ના ના, તોડી તોડ.
હે, 170 રૂપિયા.
हाँ तो चलो ले लो उधर आके। काटा करा के उधर दे दो, चलो।
ओवरलोड हो तो पर्ची आप इधर ही ले लो।
हाँ तो काटा करो पहले।
ओवरलोड
नहीं है।
कितना बजेगा? कितना बजेगा?
16-20, 16-20 का पार्किंग है।
कोई बात नहीं, आप काम करो।
चलो काटा करो, फिल्टर लाओ। चलो चलो, अभी अपना काटा करो, કાંટો કરવા લઈ જાય છે. ઓવરલોડ હશે તો 170 રૂપિયા થશે કે છે ભાઈ.
કાંટો કરાવીએ છે, ઓવરલોડ હશે તો વધારે આવશે. હવે આટો કરીને આપણે નીકળી ગયા છે અહીંથી.
દોસ્તો, અત્યારે આપણે વાસદ પૂગ્યા છીએ. આગળ આવે આપણે હવે વાસદ અહીંયા આપણે આ હાઈવે છે, વટામણ તારાપુર વાળો હાઈવે છે, એ આપણે હવે અહીંયા પૂરો થાય અને અહીંથી આપણે હવે બરોડા વાળા હાઈવે ઉપર ચડી જાવું, બરોડા સુરત. તો જો આપણે આગળ આવે આ વાસદ આવી ગયું અને સામે આગળ આવી જાય બ્રિજ. બ્રિજથી આપણે હેઠે રહીને ડ્રાઈવર સાઈડ મારી લેવું એટલે સીધો વાસદ વાળો હાઈવે રસ્તો આવી જાય. કાં કમલેશ છે?
હા, જો સામે દેખાય ને એ આપણે વડોદરા અમદાવાદ વાળો હાઈવે છે.
હા,
આપણે હવે નથી ડ્રાઈવર સાઈડ મારી દેવું એટલે આપણે વડોદરા, કરજણ, પાલેજ, મોર ને ભરૂચ, પછી આપણે સુરત, સુરત ને નવસારી. આપણે કદાચ જો વહેલા પહોંચીએ તો રોકાઈ જાવ, નકર પછી સુઈ જાવ રસ્તામાં. તો વિડીયોમાં બન્યા રહેજો.
હવે જેવા ઓલા ઉપર આધાર કેમ હું થાય છે, ઊંઘ આવે તો હુઈ જાવું, નકર આંક્યા રાખ્યું.
હા, અત્યારે તો જો ને અંકુશ હાકે છે, હું તો ભાવનગરથી એમને બેઠો છું.
હા,
હા,
હવે કમલેશી ઘડીક હાંકો તમે હવે.
આવા દે ને ભાઈ ઘડીક વાર, મને તો મજા નથી આજ કાંઈ,
હવે ઘડીક હાંકી જાઓ ને પછી હું પછી હાંકી કારક.
ઊભા નથી એલા ભાઈ, મને આજ કાંઈ ઊભા નથી.
હે હવે ભાઈ ઘડીક હાંકો ને, હવે તો ઘણું હાંકી આજ તો મેં મારા લિમિટ બહાર હાંકી નાખી આજ મેં બહુ.
જો
કેટલું 200 કિલોમીટર હાંકી છે આજ તો. પહેલી દાને એટલી ગાડી હાંકી મેં.
વિડીયોમાં બન્યા રહેજો. જો ફાઇનલી આપણે તો વાસદ પહોંચી ગયા છે. જો આ વાસદ બેંક. હવે આપણે અહીંથી છે ને ડ્રાઈવર સાઈડ મારી દેવું. ડ્રાઈવર સાઈડ મારશું એટલે તરત ટોલ નાકું આવશે વાસદનું. વાસદથી પછી આપણે તો સીધે સીધા કરજણ જ થઈને વહી જવું છે, વડોદરા કરજણ થઈને. આપણે કાંઈ એક્સપ્રેસ ચડવું નથી.
આજ ના ચલું એમ ને આપણે.
નહીં હોય એક્સપ્રેસમાં જાય એટલે બે ટોલ નાકા આવે વધારે.
હા હા, ટોલ નાકે મોટા છે.
હા હા, જો Tarapur Vasad toll plaza road સમાપ્ત.
તો ઓલું સામે દેખાય ને વાસદનું બસ સ્ટેન્ડ છે, એસટી ડેપો ને એસટી ડેપો છે. બસ પકડી હોય તો ત્યાંથી પકડવાના. આપણે જવો આમ વળી ગયા, હવે સીધે સીધો આપણે આગળ તો હાઈવે ચડી જવું. તો વિડીયોમાં બન્યા રહેજો. હાઈવે ચડી ગયા છે વડોદરા અમદાવાદ વાળો. તો માત્ર ટોલ નાકું આવશે, વાસદનું ટોલ નાકું આવશે. વાસદનું ટોલ નાકું કાપ્યા પછી સીધે સીધે એમને હાલ્યો જ જવાનું. વિડીયોમાં બન્યા રહેજો અને થોડો થોડો સપોર્ટ દેતા રહેજો મારા વાલા. કાંઈ પણ એવું લાગે તો કોમેન્ટ કરવી, કાંઈ ભૂલ હોય, કાંઈ સુધારવાનું હોય તો કોમેન્ટ કરવી. જો આ વાસદ ટોલ પ્લાઝા આવી ગયું છે. લાઇન્ડર પટ્ટા બહુ અવાજ મારે. આજે કાંઈ ટ્રાફિક નથી ટોલ નાકે, નકર તો બહુ ટ્રાફિક હોય અહીંયા આગળ. આજે કાંઈ ટ્રાફિક બાફિક કંઈ છે નહીં. હવે આગળ જતાં કેવું ટ્રાફિક હોય હું ખબર, હવે હાલ્યા જાય છે. ટોલ નાકું પણ બહુ મોટું છે આવડું. જો 560 રૂપિયા આપણું ટોલ નાકું છે આવડું. જો આપણું ફાઇનલ ટોલ નાકું કપાઈ ગયું છે આપણું. હવે તો આપણે આગળ હાલ્યા જઈએ છે, તો વિડીયોમાં બન્યા રહેજો, ઠેઠ સુધી જોજો વિડીયો આપણો. કાપી કાપીને વિડીયો ન જોજો, તમને મજા આવશે. વિડીયોમાં બન્યા રહેજો. આપણે વાગી ગયા છે અત્યારે 7:45. તો કાચમાં જરીક સાફ કરી નાખીએ તો કાંઈક દેખાય. જો અમારે અંકુર છે કાચ સાફ કરે છે.
ચાલો દોસ્તો, આપણે જરા કાચ સાફ કરી નાખીએ હવે. હાંજ પડી ગઈ છે.
હા હા,
કાચ પડી છે. હવે હાંજ પડી ગઈ છે, આપણે કાચ સાફ કરી નાખીએ.
જો આ એક્સપ્રેસ હાઈવે ઉપર રાખી છે ગાડી, એક્સપ્રેસની નીચે. જો અને કાચ બાચ સાફ કરીએ છીએ. જો અંકુર છે અમારા કાચ સાફ કરે છે. આ વાસા આમ જાઓ એટલે વાસદ આવે, આ બાજુ જાઓ એટલે આપણે વડોદરા આવે. આ આપણી ગાડી એક્સપ્રેસની નીચે પડી છે, દિલ્હી અમદાવાદ એક્સપ્રેસ આ રોડ કહેવાય, ને આપણી ગાડી પડી છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
જો આપણે અંકુશ કેવા કાચ સાફ કરે છે, વિડીયોમાં બન્યા રહેજો. તો
ફાઇનલી આપણે કાચ બાસ સાફ કરી લીધા છે અને હવે આપણે હાંકવા માંડ્યા છે. જો આપણે કમલેશ હવે આવી ગયા છે સીટ ઉપર પાછા. હા, કેમ લાગ્યું?
બસ હવે જોવો ને, હવે આંકી નાખું ઠેઠ સુરત સુધી.
હે, આજ રાત ક્યાંય જ લેવી એમ ને આપણે.
હા હા, ક્યાંય લે ઓલા પવન ચકીના પાંખડા તો દેખાડો જોવો તો ખરા.
એટલે ઓહો, જો આ કઈ આ જનાવર કહેવાય, મોટા મોટા જનાવર. આને હવે રાતે ઉપર છે આપણા.
એ દીએ હુતા હોય અને રાતે જ જાગે હારા.
હા હા, રાતે જાગવા વાળા.
હા, અને આ મુંબઈ એક્સપ્રેસ હાઈવે કે અહીંથી જાઓ એટલે મુંબઈ એક્સપ્રેસ ચડી જવાનું.
હા
આપણે તો સીધે સીધે જવાનું છે એટલે વડોદરા બાયપાસમાં થઈને આપણે વહી જવાનું છે ભરૂચ. તો વિડીયોમાં બન્યા રહેજો.
હા ભાઈ, વડોદરાની અંદર ટ્રાફિક જામ થઈ ગયું અમારે. જો હા કમલેશ છે,
હા, ટ્રાફિક જામ થઈ ગયું ભાઈ.
વડોદરા પૂજ્યા, ટ્રાફિક જામ થઈ ગયું ભાઈ. હજી તો શરૂઆતમાં ટ્રાફિક થઈ ગયું. જો આવું છે ભાઈ રસ્તામાં, ઘડીકમાં ટ્રાફિક થઈ જાય. આમાં શેનું હોય તો કોને ખબર, આવે આગળ આવીએ બી ખબર પડે શેનું ટ્રાફિક છે. કા
હા, આજવા બ્રિજ ઉપર છીએ અત્યારે,
હા
Vadodara Ajwa bridge. Traffic jam છે બહુ.
હાલો ભાઈ, હા ભાઈ, હોર્ન મારો અને વયા જાઓ. હા ભાઈ, અહીંયા આગળ ટ્રાફિક કરીને બેઠા છે. અત્યારે 10 વાગ્યા છે અને આપણે હવે હોટલ શિવકૃપા હોટલ આપણે હવે જમવા ઊભા રહી ગયા છે. અને આ જોરું થાય તો અહીંયા લગભગ સુઈ જવું આપણે હવે. આપણે કમલેશી તો વૈયા ગયા છે આગળ. તો લજગરાઈ પડ્યા છે અહીંયા. ફાઇનલી દોસ્તો, આપણે આગળ હોટલ જમીન હવે આપણે આ કરજણના ટોલ નાકે આવી ગયા છીએ અને અહીંયા આપણે હવે સુઈ જઈએ હવે.
તો આ કરજણનું ટોલ નાકે આપણે ગાડી રાખીને ઊભા છીએ. તો આપણા કમલેશ છે, જો હા કમલેશ છે.
હા, હવે હુઈ જવું છે, ઊંઘ ચડી છે તો ખાધું પેલા ખાઈને હવે હુઈ જવું છે કરજણ ટોલ નાકે.
હા.
તો હવે આપણે સવારે નવા બ્લોકમાં મળશું.
હા.
તો આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી, જય મા મોગલ. વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
અને જો આપણે
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા મોગલ.